તો અમદાવાદમાં IPL જોવા આવેલા વાહન ચાલકો છે તે દંડાયા છે. બસો ને બેતાલીસ જેટલા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. નિયમોના ઉલ્લંઘન બદલ ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે. ટ્રાફિક પોલીસે એક લાખ ઓગણત્રીસ હજારનો દંડ અત્યાર સુધીમાં વસૂલ્યો છે. અમદાવાદના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલની મેચ રમાઈ રહી છે. આઈપીએલની મેચ જોવા માટે લાખોની સંખ્યામાં લોકો અનેક જગ્યાએથી અહીંયા પહોંચતા હોય છે, ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા પણ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરી નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તેવા લોકો સામે દંડ વસૂલવામાં આવ્યો છે. તો અમદાવાદમાં IPL જોવા આવેલા વાહન ચાલકો છે તે દંડાયા છે. બસો ને બેતાલીસ જેટલા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. નિયમોના ઉલ્લંઘન બદલ ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે. ટ્રાફિક પોલીસે એક લાખ ઓગણત્રીસ હજારનો દંડ અત્યાર સુધીમાં વસૂલ્યો છે. અમદાવાદના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલની મેચ રમાઈ રહી છે. આઈપીએલની મેચ જોવા માટે લાખોની સંખ્યામાં લોકો અનેક જગ્યાએથી અહીંયા પહોંચતા હોય છે, ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા પણ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરી નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તેવા લોકો સામે દંડ વસૂલવામાં આવ્યો છે.